નમસ્કાર મિત્રો, RAMESH KAILA ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન સમજૂતી સાથે તથા તેના જેવા જ બીજા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેના વિશે આજે આપણે ચર્ચા કરશું. તો ચાલો આપણે જોઈએ ગુજરાતી સાહિત્યના ખૂબ જ અગત્યના અગાઉ પૂછાયેલા પ્રશ્નો. તો પહેલો પ્રશ્ન છે, નીચેના વાક્યનો યોગ્ય વિકલ્પ પસંદ કરી રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો રૂઢિપ્રયોગ છે ટહુકો પાડવો. ઓપ્શન છે મોર ટહુકો કરે છે, બૂમો પાડીને બોલાવવું, મીઠાશથી બોલાવવું કે ન ગમતી વ્યક્તિને બોલાવવું. જો મિત્રો તમને સાચો જવાબ આવડતો ન હોય અથવા તો તમે થોડા સમય માટે વિચારવા માંગતા હોય તો તમે વિડીયોને પોઝ કરી અને જવાબ વિચારી શકો છો. તો સાચો જવાબ આવશે આનો મીઠાશથી બોલાવવું. આ વિડીયો પૂરો થયા પછી તમે તમે કોમેન્ટ બોક્સમાં તમારા કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે પણ કોમેન્ટ કરી જણાવશો. બીજો પ્રશ્ન છે, સાહિત્યકાર ડૉક્ટર હરિવલ્લભ ભાયાણીની પ્રસિદ્ધ કૃતિ જણાવો. કમળના તંતુ, પ્રથા, શ્રાવણી સાતમ કે અનિરુદ્ધ? તો સાચો જવાબ છે કમળના તંતુ. તો હરિ હરિ હરિવલ્લભ ભાયાણી વિશે આપણે બીજી થોડી અગત્યની માહિતીઓ જાણીએ તો કે જેમનો જન્મ ગુજરાતના મહુવામાં થયો હતો. તેમનું પૂરું નામ હરિવલ્લભ ચુનીલાલ ભાયાણી હતું. તેમની મુખ્ય રચના રચના સંરચના હતી અને તેમની રચેલ કમળતંતુ, જે આ પરીક્ષામાં પૂછાયેલું છે કે જે પ્રાચીન કથાઓની આસ્વાધ્યેય વાર્તાનું સ્વરૂપ હતું. તેમણે એક આત્મકથાનું પણ રચના કરી હતી જેનું નામ હતું તેહીનો દિવસ. જો મિત્રો આ માહિતી તમને સારી લાગે તો તમે ક્યાંય નોટ પણ કરી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચે આપેલા અર્થભેદ શબ્દો ભેદમાંથી ખોટો વિકલ્પ પસંદ કરો. નસો કેફ, નસો પરિચારિકા, ભવન ગૃહ અને ભુવન જગત. તો કયો શબ્દ ખોટો છે? તો કે નસો પરિચારિકા. નસો નો આવે પરંતુ નર્સ, નર્સ એટલે પરિચારિકા થાય છે, તો એ પ્રશ્ન ખોટો છે. નેક્સ્ટ આવશે, નવલકથાકાર ડોક્ટર હસુ યાજ્ઞિકનું જન્મસ્થળ જણાવો. તો હસુ યાજ્ઞિકનું જન્મસ્થળ ક્યાં હતું? તો ભિલોડા, ચાણસ્મા, તારંગ કે રાજકોટ? તો સાચો જવાબ છે રાજકોટ. તો ચાલો જોઈએ હસુ યાજ્ઞિક વિશે થોડી અગત્યની બીજી માહિતીઓ કે તેમનું પૂરું નામ હતું હસમુખરાય વજ્રલાલ યાજ્ઞિક હતું. તેમણે ઉપમન્યુ, પુષ્પધન્વા, વ્રજનંદન, જાની, શ્રીધર અને હસુ યાજ્ઞિક નામના ઉપનામથી સાહિત્યનું સર્જન કર્યું હતું. નેક્સ્ટ પ્રશ્ન છે, ખોટી જોડણી શોધો. તો વિનીત છે, મિનિટ છે, યાજ્ઞિક છે અને ભીતિ છે. તો યાજ્ઞિક આગળ પણ આવી ગયું છે, તો સાચો જવાબ આવશે મિનિટ. સાચી જોડણી કેવી રીતે લખાય? તો કે મી અને ટી બંને રસવાઈ આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, નવલકથાકાર દિલીપ રાણપુરાની પ્રસિદ્ધ રચના જણાવો. ઉજાસના આંસુ, સૂકી ધરતી સૂકું આકાશ, ઊંચી ડેલી કે મીરા મીરાની રહી મહેક? તો સાચો જવાબ છે મીરાની રહી મહેક, જે દિલીપ રાયપુરાની પ્રસિદ્ધ રચના હતી. દિલીપ રાયપુરા વિશે બીજી અગત્યની માહિતી જાણીએ તો તેમનો જન્મ ગુજરાતના ધંધુકામાં થયો હતો. તેમણે ગુજરાતી ભાષાના નવલકથાકાર, વાર્તાકાર અને ચરિત્રકાર હતા. તેમણે જુદી જુદી સ્મરણકથાઓ લખી હતી, જેવા કે દીવા તળે ઓચાયા અને આ ભવનની ઓળખ. તેમની તેમણે મારી શ્રેષ્ઠ વાર્તાઓ કરીને વાર્તા સંગ્રહ પણ લખ્યો હતો. મારી શ્રેષ્ઠ વાર્તાઓ એ અગાઉની પરીક્ષામાં પણ એકવાર પૂછાઈ ગયેલું છે કે મારી શ્રેષ્ઠ વાર્તાઓ કોની રચના છે? તો દિલીપ રાયપુરાની. નેક્સ્ટ છે, નીચેનામાંથી પૃથ્વી છંદનું ઉદાહરણ કયું નથી એવું પૂછ્યું છે. મિત્રો, ઘણી વખત આપણે ભૂલ કરી જઈએ છીએ કે કયું ઉદાહરણ છે એવું વિચારી લઈએ છીએ. તો આ જો આ પ્રશ્નનો જવાબ તમે વિચારવા માંગતા હોય તો વિડીયો પોઝ પણ કરી શકો છો. પણ આમાં આપણે જોઈએ તો બધામાં સત્તર સત્તર અક્ષર આવે છે. તો પછી આપણે બધામાં સત્તર સત્તર અક્ષર આવતા હોય તો આપણે પહેલા ત્રણ અક્ષર જોઈશું. તો પહેલા ત્રણ અક્ષર જો લઘુ ગુરુ લઘુ હોય તો પૃથ્વી છંદ થાય. તો પહેલામાં ધમાલ તો લઘુ ગુરુ લઘુ થાય, બીજામાં ઘણું તો લઘુ ગુરુ લઘુ થાય, ત્રીજામાં ભમો તો લઘુ ગુરુ લઘુ થાય. તો એ ત્રણેય પૃથ્વી છંદના ઉદાહરણ છે. ત્રીજામાં અમારા તો અલઘુ થાય, મા ગુરુ થાય અને રા ગુરુ થાય, એટલા માટે લઘુ ગુરુ ગુરુ થાય, જેથી તે પૃથ્વી છંદનું ઉદાહરણ નથી. નેક્સ્ટ પ્રશ્ન છે, ભજન કીર્તનથી મીરાને વિમુખ બનાવવા કોના દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવ્યો આપવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા? વિક્રમસિંહ, આદિત્ય આદિત્યસિંહ રાણા, ભોજરાજ કે બળવંતરાજ? તો આવશે વિક્રમસિંહ. તો મીરા વિશે બીજું જાણીએ અગત્યની વસ્તુ, તો મીરાબાઈનો જન્મ મેળતા રાજસ્થાનમાં થયો હતો. મીરાબાઈના પદો ખૂબ જ વખણાય છે, જે તેમને તેમણે કઈ ભાષામાં લખ્યા છે? તો કે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં લખેલ છે. એનો જન્મ પણ અગાઉ પૂછાઈ ગયો છે. અને મીરાબાઈની પ્રસિદ્ધ રચના કઈ છે? તો કે પદો. પછી તેમના લગ્ન કોના સાથે થયા હતા? તો કે ચિત્તોડના રાણા સંગાના પુત્ર મહારાણા ભોજ રાજા સાથે તેમના લગ્ન થયા હતા. બરાબર, મીરાબાઈના લગ્ન કોની સાથે થયા હતા? ભોજ રાજા સાથે. અને મીરાબાઈના ગુરુ કોણ હતા? તો કે રૈદાસજી તેમના ગુરુ હતા. અને મીરાબાઈના ગીતોનું સંકલન મીરાકી પદાવલી નામના ગ્રંથમાં કરવામાં આવેલ છે. તો આ હતા મીરાબાઈ વિશેના બીજા અગત્યના પ્રશ્નો, જે વારંવાર અગાઉની પરીક્ષામાં પણ પૂછાય છે. નેક્સ્ટ આપણે જોઈએ કે નીચે આપેલા તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ વિકલ્પમાંથી શોધો. તો કે તળપદો શબ્દ કયો છે? તો પા. પાને શું કહેવાય? બાજુ કહેવાય, પાણી કહેવાય, પાઉ કહેવાય કે પિતા કહેવાય? તો પા આપણે એમ કહીએ છીએ કે આલીપા બેસ, તો આલીપા એટલે આ બાજુ, તો એનો સાચો જવાબ છે બાજુ થાય છે.
નેક્સ્ટ આપણે જોઈએ, સાહિત્યકાર નિરંજન ભગતે નગરજીવનની પ્રસ્વાદ ભૂમિકામાં આધુનિક માનવીની સંવેદનાઓ કઈ ગુજરાતી કવિતામાં સૌપ્રથમ પ્રગટ કરી હતી? પ્રવાલદીપ, પ્રવાલદીપ કે કિન્નરી કે પછી અલ્પવિરામ કે છંદોલય? તો સાચો જવાબ છે પ્રવાલદીપ. કોને? તો કે નિરંજન ભગતે નગરજીવનની પ્રસ્તાવ ભૂમિકા. તો નિરંજન ભગત વિશે બીજું જોઈએ તો તેમનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેમના નગરજીવનના કાર્યો કાવ્યો એ સૌથી મોટું પ્રદાન છે. તે ખૂબ જ ફેમસ છે. તેમની મુખ્ય રચના ગુજરાતી સાહિત્યનો પૂર્વાર્ધ ઉત્તરાર્ધ હતી. એમને મુખ્ય રચના કઈ હતી? તો કે પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. અને તેમનો મુખ્ય પુરસ્કાર સાહિત્ય એકાદમી પુરસ્કાર મળેલ છે. તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ પણ રહી શક્યા છે. ગુજરાતી સાહિત્ય પરિષદ જે ખૂબ જ ફેમસ છે. નેક્સ્ટ આપણે જોઈએ, નીચેનો સમાસ ઓળખો. તો કે દસ બાર. તો દસ બારને છૂટું પાડવું હોય તો કઈ રીતે પડે? તો કે દસ અને બાર, કે દસ કે બાર, તો એ કયો સમાસ થશે? દ્વંદ્વ સમાસ થશે. જે સમાસનો વિગ્રહ અને અથવા કે થી થાય તો એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, સંધિ છોડો. સૃષ્ટિ, સૃષ્ટિની સંધિ કઈ રીતે છૂટશે? તો કે સૃજ વધતા ત્રી, આ રીતે એની સંધિ છૂટી પડશે. નેક્સ્ટ નેક્સ્ટ પ્રશ્ન છે, ગઝલકાર શ્યામ સાધુનો પ્રથમ ગઝલ સંગ્રહનું નામ જણાવો. થોડા બીજા ઇન્દ્રધનુષ્ય કે યયાવરી કે આત્મકથાના પાના કે ઘર સામે સરોવર? તો યા યાવરી એનો ગઝલ સંગ્રહ હતો પ્રથમ. તેમનું મૂળ નામ શું હતું? તો કે શામળદાસ મૂળદાસ સોની હતું. ને તેમનો ગઝલ સંગ્રહ ય યાવરી સૌપ્રથમ ઓગણીસો બોતેરમાં બહાર પડેલ હતો. ય યવરી તેમનો ગઝલ સંગ્રહ હતો અને જે સૌપ્રથમ ઓગણીસો બોતેરમાં બહાર પાડેલો હતો. નેક્સ્ટ આવશે, આપેલ વાક નીચે આપેલ વાક્યનો કર્મણી પ્રયોગ સાચો વિકલ્પ શોધો. વાક્ય શું હતું? તું સુશીલાને અન્યાય કરે છે. કર્મણી વાક્ય શોધવાનું છે. કર્મણી હોય તો થી લગાડી દઈએ. જેમાં કર્મ મુખ્ય હોય તે વાક્યને કર્મણી વાક્ય કહેવાય. તો એમાં થી લગાડી દે એટલે કર્મણી વાક્ય થઈ જશે. તો કે તારાથી સુશીલાને અન્યાય કરાય છે, જે કર્મણી વાક્ય થશે. સાચો જવાબ આવશે પેલો એ, તારાથી સુશીલાને અન્યાય કરાય છે. જે વાક્યમાં કર્મ મુખ્ય હોય તેને કર્મણી વાક્ય કહેવાય. જે વાક્યમાં કર્તા મુખ્ય હોય તેને કર્તરી વાક્ય કહેવામાં આવે છે. નેક્સ્ટ આપણે જોઈએ, ખોરડું કઈ બોલીનો શબ્દ છે? સૌરાષ્ટ્રી, સુરતી, ચરોતરી કે પટણી?
સૌરાષ્ટ્રી એટલે સૌરાષ્ટ્રમાં બોલાય, સુરતી સુરતમાં બોલાય, ચરોતરી ચરોતરમાં બોલાય, પટણી પાટણ સાઈડ બોલાય. તો સૌ સૌરાષ્ટ્રી શબ્દનો શબ્દ છે. નેક્સ્ટ છે, હું પથારીમાં પડ્યો પડ્યો વાંચું છું. કૃદંત ઓળખો. કૃદંત આમાં જનરલી લીટી દોરેલ હોય એની કૃદંત ઓળખવાનું હોય છે. આમાં પડ્યો નીચે લીટી હોય છે. તો ભવિષ્ય, ભૂત, વર્તમાન કે હેતવર્થ? તો આવશે ભૂત કૃદંત. તો કેવી રીતે ભૂત કૃદંત આવશે? તો એના માટે શબ્દની ઓળખ આપણે જોવાની હોય કે વર્તમાન કૃદંતમાં પાછળ ત પ્રત્યય આવે, રમતા, જમતા, તો ત પ્રત્યય આવે તો વર્તમાન કૃદંત થાય. ભૂત કૃદંતમાં ય અથવા યલ પ્રત્યય આવે. આમાં શું હતું? ય અથવા યલ હતો, જેમ આપણે જોયું હતું અગાઉ કે શું લખેલું હતું કે હું પથારીમાં પડ્યો પડ્યો વાંચું છું, ય આવ્યું એટલા માટે શું થયું? ભૂત કૃદંત થયું. પછી ભવિષ્ય કૃદંતમાં નાર પ્રત્યય આવે, રમનાર, જમનાર, તો નાર પ્રત્યય આવે તો ભવિષ્ય કૃદંત હોય. હેતવર્થ કૃદંતમાં વા અથવા વાન પ્રત્યય આવે. વિધ્યર્થ કૃદંતમાં વ, વાની, વાનો વગેરે પ્રત્યય આવે અને સંબંધ કૃદંતમાં ઈ અથવા ઈને પ્રત્યય લાગે છે. તો આ હતા કૃદંત, જે તમે આસાનીથી ઓળખી શકો છો. નેક્સ્ટ આવશે લીટી દોરેલ સમાસ ઓળખો. નરસિંહ મહેતાએ શ્રીકૃષ્ણની ભક્તિ મન વચન કર્મથી કરી. મન અને વન કે મન અને વચન અને કર્મ, તો એક અને અથવા કે થી છૂટો પડે છે, એટલા માટે દ્વંદ્વ સમાસ આવશે. નેક્સ્ટ છે, કવિ ઇન્દુલાલ ગાંધીનું જન્મસ્થળ જણાવો. સુરત, મોરબી, ધાંગધ્રા કે ઈડર? તો સાચો જવાબ છે મોરબી. મોરબીના મકનસર ગામમાં કવિ ઇન્દુલાલ ગાંધીનો જન્મ થયો હતો. ચાલો જોઈએ ઇન્દુલાલ ગાંધી વિશે બીજી અગત્યની બાબતો. તેમનું પૂરું નામ હતું ઇન્દુલાલ ફૂલચંદ ગાંધી. તેમનો જન્મ મોરબીના મકરસન ગામમાં ઓગણીસો અગિયારમાં થયો હતો. તેમની પ્રસિદ્ધ રચના જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે, આંધળી માને કાગળ, જે ખૂબ જ પ્રસિદ્ધ છે અને અત્યાર સુધીની પરીક્ષામાં બહુ બધી વખત પૂછાઈ શકે પૂછાઈ ગયેલ છે. ઉર્મી અને રોશની વગેરે સામાયિકોના સંપાદન પણ રહી શક્યા રહી રહી ગયા છે. તો આ હતા ઇન્દુલાલ ગાંધી, ઇન્દુલાલ ફૂલચંદ ગાંધી. નેક્સ્ટ પ્રશ્ન છે, હિમાલય જાણે રૂનો ઢગલો, અલંકાર ઓળખો. રૂપક અલંકાર, ઉત્પ્રેક્ષા અલંકાર, અનન્વય અલંકાર કે વ્યાજસ્તુતિ અલંકાર? તો આપણે આસાનીથી આને કહી શકીએ કે આ ઉત્પ્રેક્ષા અલંકાર છે, કેમ કે જાણે શબ્દ આવ્યો. જ્યારે જાણે, રખે અને શકે શબ્દ આવે ત્યારે એ હંમેશા ઉત્પ્રેક્ષા અલંકાર હોય છે.
જો મિત્રો તમે અલંકારના બીજા બીજા અલંકાર વિશે ડિટેલમાં જોવા માંગતા હોય તો અમારો વ્યાકરણ સેશનમાં જઈ અને અલંકાર ભાગ વન અને ભાગ ટુ જોવાનું ભૂલશો નહીં, જેમાં બધા જ અલંકાર એક જ ઉદાહરણ દ્વારા સમજાવવા સમજાવેલ છે. નેક્સ્ટ જોઈએ, લોકહિત ચિંતક કવિ સુધારક શાળા શિક્ષક કવિ દલપતરામે કોને અનુસરી સ્થાનનું વર્ણન અને ઋતુ વર્ણનના કાવ્ય રચ્યા હતા? તો એ છે કવિ નર્મદ, બી છે શામળ, ડી છે સી છે કવિ દયારામ અને ડી છે અખો. તો સાચો જવાબ છે કવિ નર્મદ. જો મિત્રો તમે કવિ દલપતરામ વિશે જાણવા માંગતા હોય તો સાહિત્ય પરિચયમાં જઈ અમારો કવિ દલપતરામનો વિડીયો જોવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ છે, નીચે આપેલ વાક્યોમાંથી કયો શબ્દ સામાન્યથી નથી તે જણાવો. ગરલ, અમી, સુધા અને પિયુષ. તો તો ગરલ શબ્દ છે એ સામાનાર્થી નથી, બાકી ત્રણેય શબ્દ એકબીજાના સમાનાર્થી છે. નેક્સ્ટ છે, આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, મિત્રો જોડે શેર કરજો. જો જો આવા વિડીયો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અમારા WhatsApp number nine six zero one four zero nine eight seven six પર જોઈન કેરટેલ લખી મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈને અમારી અમારી એપ RAMESH KAILA ડાઉન પણ ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત અમારું ફેસબુક પેજ કેરટેલ કૈલા સરને પણ તમે લાઈક કરી શકો છો. Thank you મિત્રો.